કેશોદના કોયલાણા નજીક ફોર્ચ્યુનર અને ટ્રક વચ્ચે અકસ્માત. કેશોદ નજીકના કોયલાણા ગામ પાસે ફોર્ચ્યુનર કાર અને ટ્રક વચ્ચે ભીષણ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક જ પરિવારના પાંચ સભ્યો ઘાયલ થયા છે. તમામને 108 એમરજન્સી સેવા દ્વારા પ્રથમ કેશોદ હોસ્પિટલમાં ખસેડાયા બાદ વધુ સારવાર માટે જૂનાગઢ ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ, મહેસાણા જિલ્લાના કડીના અણખોલ ગામના સંજયભાઈ ગલાજી ઠાકોર પોતાના પરિવાર સાથે ફોર્ચ્યુનર કારમાં સોમનાથ દર્શન કરવા જઈ રહ્યા હતા. આ દરમિયાન સોંદરડા અને કોયલાણા વચ્ચે રોડ કામ ચાલી રહ્યું હોવાથી એક જ લેનમાં વાહન વ્યવહાર ચાલુ હતો. સામસામે આવતા ટ્રક અને ફોર્ચ્યુનર વચ્ચે અથડામણ થતાં અકસ્માત સર્જાયો હતો. ફોર્ચ્યુનર કારની સ્પીડ વધુ હોવાને કારણે અકસ્માતે ગંભીર સ્વરૂપ ધારણ કર્યો હતો. ઘટનાની જાણ થતાં કેશોદ પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી અને ટ્રાફિક વ્યવસ્થા પુનઃ શરૂ કરી હતી. સ્થાનિક લોકોની મદદથી ઘાયલોને બહાર કાઢી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.